ભરૂચના ટાઈગર એકતા ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ગાર્ડનમાં યોજાનાર ધ્વજવંદનના કાર્યક્રમની પરવાનગી બાબતે નગરપાલિકા સાથે વિવાદ સર્જાયો હતો. ભરૂચના ટાઈગર એકતા ગ્રુપ દ્વારા તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ પર શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ નગરપાલિકા સંચાલિત ગાર્ડનમાં પૂર્વ સૈનિકના હસ્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પરવાનગી લેવા ગ્રુપના સભ્યો નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓને ધ્વજવંદનના કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકને આમંત્રિત કરવામાં આવે તો જ તેઓને પરવાનગી આપવામાં આવશે તેવા આક્ષેપ કરાયા છે. જે બાબતે ટાઈગર એકતા ગ્રુપના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો અને નગરપાલિકાના સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો.
પછી અમે સીઓ સાહેબને મળવા આવ્યા, ત્યાં નગરપાલિકાના પ્રમુખે એવું કીધું કે તમે કરો, અમને વાંધો નહીં, પણ અમારા વોર્ડના જે પ્રમુખ સભ્ય છે કોઈ પણ એના હસ્તકે કરાવો. પણ અમારું એવું કહેવું છે કે અમે તો એક્સ આર્મીના હસ્તકે જ કરાવીશું. તો આ નગરપાલિકાની એક તાનાશાહી છે. આ આવી તાનાશાહી કઈ રીતે ચાલી શકે? શ્રીનગરમાં પાકિસ્તાનનો આપણા શ્રીનગરની અંદર પાકિસ્તાનના ઝંડા લહેરાવે, એનો વિરોધ કરો, આનો વિરોધ ના કરો. આનો અમારો ગર્વની વાત છે કે અમે અમારો ઝંડો ફરકાવીએ હું ભારત દેશનો.
તો આ તરફ નગરપાલિકાના મહિલા પ્રમુખ સુરભીબહેન તમાકુવાલાએ ગ્રુપના સભ્યોના તમામ આક્ષેપ ફગાવ્યા હતા અને રાષ્ટ્રધ્વજનું માન જળવાઈ રહે તે બાબતે ધ્યાન આપવા સૂચના આપી હોવાનું જણાવ્યું હતું.
અમારે ત્યાં ફ્લેગ હોસ્ટિંગ બાગમાં થતું મેં જોયું નહોતું, એટલે મેં એમને કીધું કે કંઈ વાંધો નહીં, હું પૂછીને કહીશ કે વહીવટમાં કઈ રીતે થાય છે. એ રીતે વાત થઈ. કલેક્ટરને ચીફ ઓફિસરનો પણ અભિપ્રાય લીધો. આમ તો એવું બને છે કે નગરપાલિકા સંચાલિત જે શાળાઓ છે તેમાં જ્યારે પણ ધ્વજવંદન કરવામાં આવે છે ત્યારે જે નગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમના હસ્તે કરવામાં આવે છે અને એમને આમંત્રિત પણ કરવામાં આવે છે. તેઓ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે આ વિષયમાં અમે ચર્ચા કરી, પરંતુ નગરપાલિકાના સભ્યોનું નામ સાંભળતા જ તેઓ ગુસ્સે થયા ને ઊભા થઈને બહાર જતા રહ્યા. બાકી બીજો કોઈ મુદ્દો નહીં. રાષ્ટ્રનું સન્માન જળવાય, રાષ્ટ્રનું હિત જળવાય એમાં જ અમે માનીએ છીએ. અમે કોઈને ફ્લેગ હોસ્ટિંગ કરવામાં અમે કોઈને રોકવા પણ માંગતા નથી.
હાલ તો ટાઈગર એકતા ગ્રુપ અને નગરપાલિકા વચ્ચેના વિવાદનો અંત આવ્યો છે અને નગરપાલિકા દ્વારા પરવાનગી આપવામાં આવી છે.